ભાભરમાં તંત્રની બે ધારી નીતિ આવેદન પત્ર આપવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ગત તારીખ 6/9/2024ના રોજ ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તાની ન્યૂ એપીએમસી સુધીના મધ્યબિંદુ સુધી 24 મીટર બંને સાઈડોના દબાણો હટાવવામાં આવ્યા, પરંતુ તંત્રની વહાલા દવલાની નીતિ જોવા મળી હતી અને 18 મીટરના દબાણો હટાવ્યા હતા અને 24 મીટરમાં આવતા પાકા દબાણોના માંડ ઓટલા તોડી સંતોષ માન્યો હતો. ત્યારે આજે 18 મીટરે આવતા દબાણકર્તાઓએ લેખિતમાં ભાભર નગરપાલિકાના ચીફ પાયલબેન દેસાઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને કહ્યું હતું કે તમોએ જે વહાલા દવલાની નીતિ અપનાવી છે તે વ્યાજબી નથી. તમો જે 24 મીટરમાં આવતા પાકા દબાણો આવે છે તે તોડી પાડો અથવા અમને અમારી લારીઓ ઊભી રહે તેવી વ્યવસ્થા કરી આપો. જ્યારે બીજી બાજુ ભાભરના એક વરિષ્ઠ નાગરિકે મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને આક્ષેપો કર્યા હતા કે ગઈકાલે મામલતદાર દ્વારા અમારા પર જુલ્મ ગુજારવામાં આવ્યો હતો અને એક અધિકારીને ના શોભે તેવો અમારી સાથે વ્યવહાર કરવામાં આવ્યો હતો અને વધુમાં કહ્યું હતું કે રોજ 200 કમાઈ સાંજે પોતાના પરિવારના પેટનો ખાડો પૂરતા નાણાં માણસોની શું હાલત થશે અને કંટાળી કોઈએ પણ આત્મહત્યા કરી તો જવાબદારી કોની રહેશે? અહેવાલ Siddharajsinh Rathod, DT news live 24, Bhabhar.
જે કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને ચીફ ઓફિસર સાહેબે જે 24 મીટરનો શેરો મારી આપ્યો છે, ત્યાં આગળ જે લારી ગલ્લા હોટલોવાળા છે કોઈ કેબિન મૂકશે નહીં, પણ એમને એક એક જગ્યા આપો કે લારીની પરવાનગી આપો અને કાયદેસર જે 24નું દબાણ તોડવામાં આવે છે, જે નગરપાલિકાના જેટલું આવતું હોય એ પણ તોડે અને તોડીને અમને એક એક વ્યવસ્થા કરી આપે. આવી તમને સરકારને મારી નમ્ર અપીલ છે.
તમારું નામ શું?
સંજુભા.
શહેરની અંદર કાલે મામલતદારના અધ્યક્ષસ્થાને જે ચાની હોટલવાળા અને જે હતા શાકભાજીવાળા, એમને અત્યારે કાલની અંદર એવો જુલામ કર્યો છે, એવો જુલામ કર્યો છે કે લારીઓ લઈને એક જેમ આતંકવાદી જેમ જેમ દોડતા હોય ને એમ દોડાવવામાં આવ્યા છે. મામલતદાર સાહેબે આવું વર્તન કર્યું છે. મારી એક નમ્ર અપીલ છે, મામલતદાર સાહેબ વારંવાર એમ કહે છે કે 18 મીટરમાં મારો આદેશ છે અને 24 મીટરમાં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો છે. તો મારી નમ્ર અપીલ છે ચીફ ઓફિસર સાહેબને કે તમે 13 તારીખે તમે જે મિટિંગ કરી, એમને પરંત સાહેબે તમને એવું કહેવામાં આવ્યું કે તમે 24માં તમે શેરો મારો, 24માં એમની શેરો મરાયો અને દેરાસરની જે વંડી આવે છે ત્યાં અહીંયા ભાભરનો એક મોટો બિલ્ડર રજનીભાઈ શાહ, એમના આદેશથી જે 24નો શેરો મારેલ હતો એ એમને ભૂંવામાં આવ્યો છે. અને જો અમે આવું કોઈ દબાણ કર્યું હોત, કોઈ દરબારે દબાણ કર્યું હોત કે ગલ્લાવાળા દબાણ કર્યું હોત, અહીંયાને શેરો માર્યો હોત અને એ અમે ભૂંવામાં આવ્યું હોત તો નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર સાહેબ અમને કસ્ટડી કરી હોત, અમારા માથે કેસ કર્યો હોત. મારી નમ્ર અપીલ છે કે એમના આદેશથી એમની શેરો ભૂંક્યો છે તો એમના માટે પોલીસ કેસ થવો જોઈએ અને બધું થવું જોઈએ, એમને કસ્ટડીમાં મૂકવા જોઈએ. કારણ કે નગરપાલિકાના પ્રમુખે જે ચીફ ઓફિસરે અને પ્રાંત સાહેબે શેરો મારવાનું ચીફ ઓફિસરને કીધા પછી એમના આદેશથી આવું કામ કરવામાં આવ્યું છે, તો એમને પોલીસ કેસ થવો જોઈએ, અમે કસ્ટડીમાં મૂકવા જોઈએ એવી મારી પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી નમ્ર અપીલ છે. અને ચીફ મામલતદાર સાહેબ એવું કહે છે કે તમને નગરપાલિકાની જે જગ્યા છે ત્યાં હદ આપો. મારે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી અપીલ છે કે તમે અમે હરિભાઈના પંપથી ગાય ચોકડી સુધી અમને એક એક લારીની અમને પરવાનગી આપો. અમે પત્ર નથી નાખવાના, અમે ગલ્લા નથી આપવાના. અને તમને અમારા માથે વિશ્વાસ ના હોય તો અમે ગલ્લાવાળા જે લારીવાળા છે અમે તમને એફિડેટ કરીને આપો. તમારો રોડ બનાવવાનો હશે ત્યારે અમે ખાલી કરી અને અમે નીકળી જશે. 1200 જણા એવા બેરોજગારી થયા છે, એ આત્મહત્યા કરવાનો વારો આવશે. એની જવાબદારી મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ અને પ્રાંત સાહેબની રહેશે. અમને તમે 24નું દબાણ તોડો અને તમે અમને જગ્યા આપો એક લારીની, અમે એફિડેટ કરવા માટે અમે તૈયાર છે. મારી સરકારને પણ નમ્ર અપીલ છે.